જે જુનાગઢથી આવ્યા છે. જુનાગઢના માંગરોળ માંગરોળ તાલુકાના સુલતાનપુર ગામ છે, એક નાનું એવું ગામ છે, ત્યાં અ, અશોકભાઈ નામ છે. અ, નમસ્કાર, અ, આપણે સોરા એગ્રો ઇમ્પેક્સની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને આજે અમે વિડીયો બનાવીએ છીએ જે જે ફાર્મર માટે સ્પેશિયલ છે, જે એમને તકલીફ થાય છે કે ઓર્ગેનિક ફાર્મિંગ કરીએ છીએ અને ઓર્ગેનિક ફાર્મિંગ કર્યા પછી બી આપણે માર્કેટમાં પૈસા નથી મળતા, તો આપણે અને એને માર્કેટ નથી મળતું, તો એના માટે સ્પેશિયલ વિડીયો બનાવવામાં આવે છે, જે અમદાવાદમાં આવેલું છે, ગુજરાત યુનિવર્સિટીની બાજુમાં, અને સૃષ્ટિ છે, સૃષ્ટિ એનજીઓ દ્વારા પ્રસ્તાવિત કરવામાં આવેલું છે. જે અ, જે ફાર્મર હોય છે, જે ઓર્ગેનિક ફાર્મિંગ કરતા હોય છે, એમના માટે જ હોય છે. જે ઓર્ગેનિક વેજીટેબલ્સ, ફ્રૂટ્સ અને વેલ્યુ એડિશન કરેલી જે વસ્તુઓ છે, જે અહીંયા સેલ કરવામાં આવે છે અને સારા એવા ભાવ તમને મળી શકે છે. તો આજે એટલે સ્પેશિયલ એમના માટે જ વિડીયો બનાવવામાં આવે છે. તો અત્યારે એ લોકો માટે જે ફાર્મિંગ જે ફાર્મિંગ કરતા હોય, ઓર્ગેનિક ફાર્મિંગ, અને અહીંયા જે તમારે આવવું હોય અને તમે ભાગ લેવા માંગતો હોય તો કઈ રીતે લઈ શકો છો, તો એના માટે તમને વિ- તમને માહિતી બી આપીશું. અને અત્યારે તમને વિડીયો બતાવીશું તમને કે કઈ કઈ રીતે અહીંયા લોકો સેલિંગ કરે છે, કેટલો ભાવ હોય છે. તો ચલો આપણે વિડીયો જોઈએ અને તમને વિઝિટ કરાવીએ.
તમે જોઈ શકો છો, જે બધા ફાર્મરો છે, બધી અલગ અલગ જગ્યાથી આવ્યા છે. જો આથી અમને પ્રોડક્ટ દેખાય છે, જે એ ફાર્મર પોતે વેલ્યુ એડિશન કરે છે અને જે વેજીટેબલ્સ, ફ્રૂટ્સ અને એની સાથે સાથે જે બી પ્રોડક્ટ બનાવે છે એ લઈને આવતા હોય છે. જે આ ફાર્મર છે નર્સરીનું કરે છે, તો નર્સરીનું એ જે લાવતા હોય છે. જો આ વેજીટેબલ્સ દેખાય છે, જે વેજીટેબલ્સ છે, ફ્રૂટ્સ છે, બધી ફ્રેશ હોય છે એકદમ, અને જે હોય છે અને ઓર્ગેનિક જ હોય છે. અને આજે આ સૃષ્ટિ પ્રાકૃતિક ખેડૂત હાટ છે, એમાં નંબર આપેલો છે, જેને બી ગ્રુપમાં જોડાવવું હોય તો નંબરમાં સેવ આ નંબર સેવ કરી દેજો અને ગ્રુપમાં જોડાઈ શકે છે. અને એની અંદર તમને બધી ડિટેલ માહિતી હોય છે. ભાઈ, આજે ગુરુવારે અને રવિવારે જે પ્રાકૃતિક હાટ યોજવામાં આવે છે, એના આગલા દિવસે એને પ્રાઇસ નક્કી કરવામાં આવે છે, મતલબ પ્રાઇસ મૂકવામાં આવે છે. અને ભાઈ, આ શાકભાજીનો આટલો ભાવ છે, પેલી શાકભાજીનો આટલો ભાવ છે, કોઈ બી શાકભાજી હોય, ફ્રૂટ્સ, વેજીટેબલ્સ, બધો રેટ આપવામાં આવે છે. આ અને બધા ખેડૂતનું નામ બી હોય છે, નંબર બી હોય છે. એટલે અને જો ફાર્મર છે અને ઓર્ગેનિક ફાર્મિંગ કરે છે અને પાંચ વર્ષથી વધારે ફાર્મિંગ કરતા હોય તો એમના માટે જ હોય છે. અને એમાં તમારે જોડાવવું હોય તો થોડાક ટર્મ્સ કન્ડિશનો છે. પ્રાકૃતિક જે આ સૃષ્ટિ આયોજિત કરે છે તો એના ટર્મ્સ કન્ડિશનો છે, એ ફોલો કરવા પડે છે. તો પહેલાં તમારે એના માટે હું તમને નંબર આપેલો જ છે, તમે ડિસ્ક્રિપ્શનમાં એ નંબર લઈ લેજો અને એમાં ફોન કરી શકો છો. તો એ તમને એક તો પહેલાં સર્ટિફિકેટ આપશે, મતલબ જે ફોર્મ ભરવાનું આપશે, એમાં ક્વેશ્ચન્સ હોય છે અલગ અલગ, એ ફિલઅપ કરવાના હોય છે.
એ ફિલઅપ કરો છો એના પછી અને તમારે ત્યાં રિસર્ચ કરવા માટે આવશે, જોવા માટે કે ખરેખર ઓર્ગેનિક ફાર્મિંગ કરે છે કે નહીં, બરાબર છે? તો એ ઓર્ગેનિક ફાર્મિંગ જે કરતા હોય અને અને ખરેખર કરે છે કે નહીં એ જોવા માટે આવશે.
તો આપણે અત્યારે જો એક ફાર્મર છે જે જુનાગઢથી આવ્યા છે, જુનાગઢના માંગરોળ માંગરોળ તાલુકાના સુલતાનપુર ગામ છે, એક નાનું એવું ગામ છે, ત્યાં અ, અશોકભાઈ નામ છે અને એ ઓર્ગેનિક ફાર્મિંગ કરે છે. એમણે ગુરુવાર અને શુ- રવિવારે આવતા જ હોય છે. તો આપણે એમના જોડે માહિતી લઈએ એ શું શું પ્રોડક્ટ લાયા છે અને શું શું વેચે છે અત્યારે. તો અશોકભાઈ, તમે જણાવશો શું શું વસ્તુ લાયા છો તમે અત્યારે?
હું અત્યારે છે ને શાકભાજીની અંદર છે રીંગણ છે, ટમેટાં છે, વાલોળ છે, તુવેર છે, બરાબર. દેશી વેરાયટીઝનું શાકભાજીનું વાવેતર કરું છું. પ્લસ અમે મગફળી છે, હળદર છે, આદું છે, તો એ આદુ હળદરનો પાવડર બનાવીએ છીએ. બીજું ધાણા જીરું છે. બીજું મગફળીની દાણાની અંદરથી પ્રોસેસ કરી અને દસ ડિસેમ્બર પછી જ અમે જે કાચી ઘાણીનું તેલ કાઢીએ છીએ અને દાણા ગ્રેડિંગ કરીને દાણા પણ એ ગ્રેડ એ ગ્રેડના વેચીએ છીએ અને એની ખારી સિંગ પણ વેચીએ છીએ.
ખારી સિંગ પણ વેચો છો. અને જે જે ફાર્મિંગ તમે જે કરો છો એટલે કેટલા વર્ષથી થયા છે તમારે?
મારે બે હજાર છની અંદર મેં સ્ટાર્ટ કરેલું છે અને મારે ટોટલ અઢાર વર્ષ થઈ ગયા છે અને અઢાર વર્ષથી હું વેલ્યુ એડિશન કરીને બધી જુદી જુદી મરચું પાવડર છે, કાચરી છે વગેરે વગેરે.
બરાબર છે. બરાબર છે.
અને મારું ફાર્મનું નામ છે સોરઠ ઓર્ગેનિક ફાર્મ, ગામ સુલતાનપુર, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ. અને મારા ફોન નંબર છે નેવ્યાસી એંસી અડતાલીસ ઓગણચાલીસ તેર.
જો કોઈ વીડિયો જોતા હોય અને અમદાવાદમાં તમે લેવા માગતા હોય, નજીકમાં હોય તો આપણે એ- અને અહીંયા અ, ગુજરાત યુનિવર્સિટીમાં સૃષ્ટિ આર્ટ આવે છે, ત્યાં બી તમે આવી શકો છો. ડાયરેક્ટલી તમે કોન્ટેક્ટ કરવો તો એમને કોન્ટેક્ટ બી કરી શકો છો. તો એમને સારી એવી વસ્તુ મળી શકશે અને ઓર્ગેનિક છે, પ્યોર સો ટકા હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક મળશે. તો તમે અ, કાચી તેલ છે જે તેલ કાઢે છે અત્યારે, ચાલ બતાવો ને તમને પેલું જે બનાવે છે તેલ છે. એટલે આ
આ જે તેલ છે કાચી ઘાણીનું છે તેલ છે. ટૂંકમાં આમાં દસ ડિસેમ્બર પછી જ કાઢીએ, જેથી કરીને આખું વર્ષ ખરાબ ન થાય. અમે અત્યારે હાલની અંદર દોઢ વર્ષની અંદર દોઢ વર્ષની ગેરંટી આપીએ છીએ. અને આ તેલ જે તમે સબ્જીની અંદર જે કંઈ વાપરતા હોય ને એનાથી વીસ ટકા ઓછું વાપરવાનું.
ઓકે,
મસ્ત કે સો ગ્રામ નાખતા હોય તો આ એંસી ગ્રામ નાખવાનું.
બરાબર છે. તો આપણે એનો શું રેટ હોઈ શકે તમારે જો નક્કી કરી?
એના હા, એના ત્રણસો રૂપિયા કિલો.
ઓકે, તો જો સારું એવું તમને અત્યારે માર્કેટમાં તમે જાણો છો કે કે એની અંદર એડિશનલ તેલ બી નાખવામાં આવે છે, તો આપણે પ્યોર હંડ્રેડ પર્સન્ટ શ્યોર હશે, તમને સારું એવું ઓર્ગેનિક તેલ બી તમને ખાવા મળશે. તો તમે જરૂરથી એમનો નંબર આપેલો છે, હું તમને નંબર બી મોકલીશ અને વિઝિટ અહીંયા બી કરી શકો સૃષ્ટિ આર્ટમાં, તો તમે ભાગ બી લઈ શકો છો.
Thank you.
તો મેં તમને જે આ જૂનાગઢના જે સુલતાનપુરમાંથી આવ્યા હતા, તો એમને મેં માહિતી તમને પ્રોવાઈડ કરી છે. તો એ જે ભાઈ છે દર વર્ષે દર ગુરુવારે રવિવારે આવતા હોય છે અને લાભ લેતા હોય છે. તો તમે બી એવી રીતે લઈ શકો છો. તો હું તો કહું છું કે સૃષ્ટિમાં તમે ફોર્મ ભરો અને જો ઓર્ગેનિક ફાર્મિંગ કરતા હોય એમના માટે બેસ્ટ પ્લેસ છે. અને એવું નથી કે આ એક જ જગ્યામાં જે કે સ્ટોલ ખોલવામાં આવે છે, એ અલગ અલગ અમદાવાદના ચાર જગ્યાએ સ્ટોલ ખોલવામાં આવે છે. જેમ કે ગુજરાત યુનિવર્સિટી છે, સોલા ભાગવત છે, સિંધુ ભવન છે, એવી અલગ અલગ જગ્યામાં એમનો સ્ટોલ હોય છે. તો તમે એ કોઈ બી જગ્યાએ તમે એની સ્ટોલ ખોલીને તમે સેલ સેલિંગ કરી શકો છો. તો આ જે બેસ્ટ જગ્યા છે જે ઓર્ગેનિક ફાર્મિંગ કરતા હોય. જો આ છે જે સમર્થ એગ્રીકલ્ચર વિસનગર છે, જિલ્લો મહેસાણા, જે વિસનગર તાલુકાના છે, અને એ એમનો સ્ટોલ છે, એમનો જે વેજીટેબલ્સ ફ્રૂટ્સ એરિયા સેલ કરે છે. એવી તો કેટલાય જગ્યાથી આવતા હોય છે ફાર્મરો. તો તમારે જો જોડાવા માટે મેં તમને સમજાવ્યું છે એવી ફોલો કરવું પડશે અને નંબર આપેલો છે એમાં તમે કોલ કરીને એમને માહિતી લઈ શકો છો કે કઈ રીતે કરવાનું છે. અને જે ઓફિસ છે ગુજરાત યુનિવર્સિટીમાં છે, અને તમને હું એડ્રેસ બી તમને પ્રોવાઈડ કરીશ, જોઈ લેજો. તો આ જો મેડમ છે, એ જે આ જે ઘી છે, મેડમ તમે બધી અલગ અલગ વસ્તુ વેલ્યુ એડિશન કરી સેલ કરતા હો છે. આ જે આ ભાઈ છે, પાવડર છે, એને પોતાનું ફ્રૂટ્સ ઓર્ગેનિક કરે છે અને એને વેલ્યુ એડિશન કરીને.
તો તમે જોયું હશે અત્યારે કે જે સૃષ્ટિ આયોજિત દ્વારા પ્રાકૃતિક હાટ આપણે દર જે ગુરુવારે અને રવિવારે યોજવામાં આવે છે, તો કેવી રીતે યોજવામાં આવે છે, ફાર્મિંગ બી ફાર્મરો જે આવે છે, અહીંયા બી કેટલાય ફાર્મરો છે ગુજરાતના અલગ અલગ ગામોમાંથી, અલગ અલગ વિસ્તારોમાંથી આવેલા હોય છે અને એ પોતે ઓર્ગેનિક વસ્તુઓ સેલ કરે છે, સારી એવી પ્રોડક્ટ સેલ કરે છે. અને અમદાવાદમાં બી તમને લઈ શકો છો અને તમે અહીંયા વિઝિટ કરી શકો છો. તમને એડ્રેસ બી તમને લિંકમાં મોકલી દઈશ અને તમે જોઈ શકો છો. તો તમે આ વિડીયો જોતા રહો, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you so much.